નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news. CD news એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, ધ્રાંગધ્રા. આજે ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3માં કુડા ફાટક પાસે મેઇન રોડની બાજુમાં આવેલા વોકળાની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, જે આપણે જોઈ શકીએ છીએ. નગરપાલિકાના જેસીબી દ્વારા વોકળામાં અટકાયેલું પાણી છેક નદી સુધી પહોંચે એ રીતે ઓકળાની અંદરથી સાફ સફાઈ કરી બાવર, જાળી, ઝાંખરા પણ દૂર કરવામાં આવ્યા છે અને આ પાણી નદીમાં કઈ રીતે પહોંચે તેની મહેનત ચાલુ છે. અને ધ્રાંગધ્રાની ગટરોનું પણ પ્રી મોન્સૂન કામગીરી હેઠળ કામ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3 માજી સૈનિક સોસાયટીની પાસે મેઇન રોડની બાજુમાં આવેલા આ ઓકરાને સાફ કરી અને પાણીનો નિકાલ થાય તેવો જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ધ્રાંગધ્રા નગરપાલિકાના જેસીબી તથા સેનિટેશનના ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ઝાલા તથા વોટર વર્ક્સના એન્જિનિયર પણ અહીંયા આ જગ્યાએ હાજર જોવા મળી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે ઓકળાની અંદર જ્યાં જ્યાં નાલા આવેલા છે એ નાલાને અત્યારે સાફ સફાઈ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે અને નગરપાલિકાના ટ્રેક્ટર પણ ત્યાં મૂકવામાં આવ્યા છે, જે બાવળ, જારી, ઝાખરા દૂર થયેલા હોય અને કાદવ કીચડ કાઢવાનું હોય તે જેસીબીથી ભરી અને તેનો નિકાલ કરવામાં આવે છે અને આ ગટર અને આ ઓકળો સાફ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે હું જયસિંહભાઈ પઢિયાર આપને પ્રત્યક્ષ બતાવી રહ્યો છું ઓકળાની જગ્યા, જે મેઇન રોડ પર દુકાનો આવેલી છે એની પાછળ જ આ ઓકરો આવેલો છે અને આ ઓકરાની અંદર ઘણા સમયથી કચરો અને બાવર, જારી, ઝાખરા થઈ ગયા છે, તે પણ હજી દૂર કરવામાં આવશે અને વરસાદી પાણીનો નિકાલ થાય અને વરસાદી પાણી આ વિસ્તારનું ઓકરામાં આવે અને ઓકરામાંથી ડાયરેક્ટ નદીમાં જાય તેવી વ્યવસ્થા સરળ અને સુચારુ રૂપે ચાલે તે માટે આ ઓકરાની સફાઈ કરવામાં આવી રહી છે. આભાર દર્શક મિત્રો, અમારી ચેનલને જોવા બદલ.